સુરતમાં ગુજરાત પોલીસની crime કોન્ફરન્સ યોજાઈ હતી. ત્યારબાદ ડીજીપીએ પત્રકાર પરિષદ સંબોધી હતી, જેમાં ડીજીપીએ કહ્યું હતું કે આરોપીઓ વરઘોડા શબ્દનો પ્રયોગ ગુજરાત પોલીસ કદી પણ કરતી જ નથી. કોઈ પણ ગુનો બને અને તે માટે ગુના માટે પુરાવા એકત્રિત કરવાના હોય છે. આ પુરાવા એકત્રિત કરવા માટે પોલીસ ખાતું આરોપીઓને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરતી હોય છે. બાકી પોલીસ વરઘોડા કાઢવાનો પ્રયોગ કોઈ દિવસ કરતી નથી. સાથે અનેક વિવિધ મુદ્દાઓ અંગે પણ માહિતી આપી હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિ અને રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયની અધ્યક્ષતામાં શહેરના આંગણે ઉચ્ચ પોલીસ અધિકારીઓની crime કોન્ફરન્સ યોજાઈ હતી. પોલીસ કમિશનર કચેરી ખાતે surat, વડોદરા, રાજકોટ, અમદાવાદના પોલીસ કમિશનરો, નવા રેન્જ આઈજીની સહિતના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. surat police કમિશનર અનુપમસિંહ ગેહલોતે રાજ્યના ગૃહ રાજ્યમંત્રી, ડીજીપી તેમજ તમામ વરિષ્ઠ પોલીસ અધિકારીઓને આવકાર્યા હતા. crime કોન્ફરન્સમાં દરેક પોલીસ કમિશનર તથા આઈજીઓએ પોતાના વિસ્તારમાં કાયદાની વ્યવસ્થા માટે બે હજાર ચોવીસના વર્ષમાં કરેલી કામગીરીને પ્રેઝન્ટેશનના માધ્યમથી રજૂ કરી હતી. બેઠકમાં ભવિષ્યના રોડમેપ સાથે પરિણામલક્ષી કામગીરીની સમીક્ષા કરાઈ હતી. crime કોન્ફરન્સ બાદ યોજાયેલી પત્રકાર પરિષદમાં પોલીસ વડા વિકાસ સહાયે જણાવ્યું હતું કે ગુજરાત પોલીસની કામગીરીમાં ઉત્તરોત્તર સુધારો થાય તે માટે અનેકવિધ પગલાં લેવાઈ રહ્યા છે. પોલીસની કામગીરી વધુ અસરકારક બને તે માટે રોડમેપ તૈયાર કરાઈ રહ્યો છે. પ્રજા અને પોલીસ વચ્ચે સુમેળભર્યો સંબંધો કેળવાય, નાગરિકોને સલામતી અને સુરક્ષાની પ્રતીતિ થાય તે માટે પોલીસ દ્વારા કોમ્યુનિટી આઉટરીચ પ્રોગ્રામ અમલમાં મુકાયો છે. ડીજીપીએ વધુમાં જણાવ્યું હતું કે ગુજરાત પોલીસ ક્યારેય કોઈ આરોપીનો વરઘોડો કાઢતી જ નથી. કોઈ ગુનો બને ત્યારે પુરાવા એકત્રિત કરવા અને રિકન્સ્ટ્રક્શન કરવા આરોપીઓને ઘટનાસ્થળે લઈ જવાતા હોય છે. પોલીસ ક્યારેય વરઘોડા શબ્દનો પ્રયોગ કરતો નથી. આ તો મીડિયામાંથી આવેલો શબ્દ છે. તો તેરા તુજકો અર્પણ પહેલ હેઠળ સમગ્ર રાજ્યમાં બે હજાર ચોવીસના વર્ષમાં તેત્રીસો કાર્યક્રમો દ્વારા લોકોને એકસો ત્રેપન કરોડ રૂપિયાની મિલકતો પરત કરાઈ છે. છેલ્લા એક વર્ષ દરમિયાન સાયબર ફ્રોડમાં પીડિતોએ ગુમાવેલા એકસો આઠ કરોડ પરત કરાયા છે. ગંભીર ગુનાઓમાં ડીવાયએસપી કક્ષાના અધિકારીઓ crime સપોર્ટ પર જઈને તપાસ કરે છે. ગંભીર ગુનાઓમાં ઝડપી ન્યાય મળે તેવા આશયથી સાયન્ટિફિક તપાસ માટે આસિસ્ટન્ટ પોલીસ કમિશનર, સબ ડિવિઝન પોલીસ ઓફિસરોની કચેરીઓમાં crime સીન મેનેજરની નિમણૂક કરાઈ હોવાનું પણ પોલીસ વડાએ ઉમેર્યું હતું. તો ડ્રગ્સના નેટવર્કને ઉજાગર કરવા સાથે સ્ટેટ મોનિટરિંગ સેલની કામગીરી સહિતના મુદ્દે પણ વાત કરાઈ છે.
આ વરઘોડા શબ્દ જે છે એ વરઘોડા શબ્દનો ઉપયોગ ક્યારેય ગુજરાત પોલીસ કરતી નથી. વરઘોડા શબ્દનો પ્રયોગ ક્યારે પણ ગુજરાત પોલીસ અથવા ઇન્વેસ્ટિગેશનના પેપર્સમાં થતી નથી અને વરઘોડા કરવાની પ્રથા, એ જે વરઘોડા શબ્દનો ઉપયોગ છે એ મોટા ભાગે પ્રેસ અને મીડિયાથી આવેલી એક શબ્દ છે. કોઈ પણ ગુનો બને એટલે એ ગુના માટે જે કે એવિડન્સ કલેક્ટ કરવાના હોય એ ખૂબ જરૂરી છે અને એવિડન્સ કલેક્ટ કરવા માટે અમુક પ્રક્રિયાઓ અપનાવવાની હોય છે અને એમાં reconstruction of scene of crime આઈ રિપીટ, તમે લોકો મોટાભાગે લોકો એને વરઘોડા કહેતા હોય છે, પણ it is actually a reconstruction of scene of crime to collect evidence. અને તપાસની સમગ્ર પ્રક્રિયામાં આ રિકન્સ્ટ્રક્શન ખૂબ મહત્વની બાબત છે. પરંતુ જ્યારે પણ કોઈ પણ જગ્યાએ મારા ધ્યાન ઉપર અથવા વરિષ્ઠ પોલીસ અધિકારી ધ્યાન ઉપર આવ્યું છે કે રિકન્સ્ટ્રક્શન ઓફ સીન ઓફ ક્રાઇમના બહાના હેઠળ કોઈ પણ ઇલીગલ એક્ટિવિટી કરવામાં આવી હોય, તો એના વિરુદ્ધ પગલાં લેવા માટે પણ આપણી તૈયારી છે.
વધુમાં પ્રોહિબિશન અથવા જુગારની ક્વોલિટી કેસ કરવામાં આવે છે ત્યારે ઇન્કવાયરી અને ઇન્કવાયરી પૂર્ણ થાય બાદ પગલાં લેવામાં આવે છે. સ્થાનિક પોલીસ સ્ટેશનની જ્યારે પણ બેદરકારી આવે છે ત્યારે કાર્યવાહીને સસ્પેન્ડ પણ કરાય છે તેમ જણાવ્યું હતું. Bureau report, G twenty news.